જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ બધાયને. જો ભીખુ માટે અમે આજ ખોળવાનું કામ ચાલુ કર્યું સવારનું. બે રૂમમાં ખોળાડી લીધું, ત્રણેય રૂમમાં, ને એમાં ફરિયામાં પી ગયા. તો ઓલું ઉપર હે કે કાપે નાખો ની.
લે લે સાકુ.
હા, તો કામ કે કાપે નાખીએ ને તો બસ ઓલો સ્ક્રૂ હરખો વ્યો જાય. વા મોટા સ્ક્રૂ નાખ્યા, આ એવડો મોટો સ્ક્રૂ નાખ્યો. ઝીણકા લઈ લ્યો ને. કે કામ કરો?
ખોલો.
કી ઓહો, ત્યાં ડિસમિસ ફિટ કરી દીધી. આઈ આઈ. ઓહો, આ તો સારું લે. રેગો રેડી રાખે જ દા ઈ વેહો ઈ ગયા હાબુ રાખે જ દા તો ઉપાધિ નહીં. મિસા જોવે કામ કર્યું ઈ કામ.
ચશ્મા.
સસમા.
લે જા.
સસમા ન્યા ને
ઘરમાં સેટી.
ઘરમાં પડ્યા ઈ કે ઘરમાં લેતી આવી ઘરમાંથી.
બાથરૂમમાં લે લે પેલા ફિર ફિટ.
હાલો તો બાથરૂમમાં ફિટ કરી દઈએ. તો જબ બધે ઠેકાણે ફિટ થઈ ગયા, હવે એક સેલું બાથરૂમમાં રહ્યું. મારા ફૂઈ જોવા બેઠા. કાઉમાં ઘઉંમાં જોવો તમે?
કઈ ઘઉંમાં નહીં જોતી.
તો?
આ તો કાલુના લેવલ પડ્યા ને.
હા.
ઈ હે તે મિશાની કાકા ચશ્મા લેવે દે, ચશ્મા લેવે દે ને તો ખબર પડે કે ઘઉં ઝીણા હે કે જાડા.
જાડા ઈ. ઠીક, હાલો તો એ બાથરૂમમાં ફિટ કરવાનું હતી કરી લઈએ. કાવ લેલા કરિયાવર. હાલો લાવો કરિયાવર. કરિયાવર વગર થોડું કઈ થાય કઈ. જો વયાનો પોટો આવ્યો, એ ઉઠતા હે ને કાયમ મારા મૂકીએ ને કાયમ હેઠો ભાગે આવે. લાવીએ. બોલતા હે કે આજે વેલેરી હો સન મોં પોટો બોલાવીએ. એ બોલતા હે કે જા વેલેરી. એ મિસાલ જો હરખો બોલાવે અહીં જો. હા, આજ તો હા મોટો બોલો થઈ ગયો. છી છી <laughs> મીકુ આજ મો ખોલે, આ બોલે એ કરી મો ખોલ. ચીચી કર પોટા કે ચીચી કર.
વીડિયો ન થાય.
હા, એક દી તો કવડો મોટો થયો છો તઈ.
હાલ, બહુ ખાલી આ કે.
આ કર તો પપ્પા બોલાવે.
આ.
આ કર, આ ચી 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 કર.
આ કર.
આ કર, આ.
આ કર.
બોલો.
એ અમાર કાલુ કુકડ બોલતા શીખે જાય. ખાઈ ગઈ.
ઈ બોલે બોલે. હાલો તો વયાના પોટાની મૂકી દઈએ એના મારામાં. સુનીલ ત્રીજી ફેરે સેડ્યો મૂકવા પર હેઠો આવતો રહીએ. એ ઉઠતા શીખે ના તે. એ થોડો ન્યા રીહે એવું કામ.
આખરે ઓલા ભૈયા આવી છે તો બેસે જાય.
હા હા.
આવી છે ને.
મિસા જોવે. મગોટાન ટ્રેક્ટર ખાલી થઈ ગયું. બાજરો ભરે બેરલમાં, બાજરો ભરી લઈએ પછી ઘઉં ભરવાના હે. જા આ રીતના ભરે.
પાવડર કે કઈ ભેરવવાનું નહીં.
કઈ નહીં ભેરવવાનું, પાવડર નહીં, એના કઈ દવાઈ નહીં, કઈ નહીં, પરભારા એને. તો બેરલમાં બગડે ને ઈવા ની વારીએ ઘઉં ને બાજરો બે. રેડી જો ભરાઈ ગયું. દેખાય તો નહીં જો કે આમાં કઈ. હવે ઢાંકણું બંધ કરી દઈએ. ટાઈટ થઈ ગયું હે ને રેડી. એમાં ઘઉં ભરવાના હે. ઘઉં ભરાવા ચાલુ હે એવું. બાજરો ભરાઈ ગયો ને ઘઉં ભરે.
હા, હે ને, અવાર મફત ના હે, એમ લીધા નહીં.
હા, અવારે મેં ઘઉં લીધા જ ને. શેરી ગામમાંથી બાસકા આવ્યા ને એ ભેરા કરે ને બેરલમાં ભરી દઈએ. કે અવારે મેં ઘઉં કર્યા ને. આજે પરવાનું બેરલ જા ભર્યું હજે ઘઉંનું. ઈવા નીવા હે.
આવતો વરે હારું થયો તો આવતો વરે હારા થાય ઘઉં.
હા. હાલો તો 12:30 જેવું થઈ ગયું, બપોરા થઈ ગયા ત્યારે આજે અમે બનાવી રોટલી. કે રોટલી હમણાં કેટલાક દી થયા બનાવી નથી, આજ રોટલી ખાવાનું મન થયું તો રોટલી હે તો આજ માખણ ગરમ કર્યું, ઘી ગરમ નથી કર્યું. કે ઘી નો ભાવે, માખણ ભાવે ગરમ કરે. તે આજ ઘર ઘી ખાવાનો વિચાર હે. ને મિસા હાટુ રહ કાઢ્યો કેરીનો, તો મિસા તા
સાકે બટલું.
જો તઈ.
ગાંડી.
તે રહ નથી ખાલી, ખાલી ગોઠલું ખાઈને વહી ગઈ, હતાઈ ગઈ. ચાલો, બપોરા કરી લઈએ ને ગવારનું શાક હે ને કેરી વઘારેલ હે, બપોરા કરી લઈએ એવું.
આજ તો વહેલું ખાઈ લીધું. ને જો માલિશ કામ હાલે મારી માનું, માઇલ ગાતા પગ નો ના દેખાડવા, એનાથી આ આપ્યું કે જેલ જેવું.
ઈ તો આ બનાવ્યું, ઈ તો એ વીડિયો મૂક્યો તો જોયું એને.
ઠીક, એ મને ખબર નથી. તે જો માલિશ કામ હાલે, આગળ માલિશ કરે ને ઘડીક પોરો ખાઈ જાય ને 3 વાગ્યા સુધી. ને મીસા કંઈક ખાય. કાં ખા? કા?
બી ખાય, બી બદામના મીસા. એ ઢોળાઈ જાય.
ઢોર્યા, ઢોર્યા, ઢોર્યા. કાં ઢોર્યું? વીણવા માંડ. હાલો તો એ હે ને, ઘડીક પોરો ખાઈ લઈએ.
એટલે સોરે તલા પગમાં. જો વીર લેવો હોયાના પોટાની હેઠો ફરિયાનો રમતો તો તે, એ કે મારે લઈ જાઓ. ને મિસાઈ જો અટાણે કેવી ટીમકી થઈને બેહે ગઈ મેરા. ને હવારી તઈ એ મોં તો જો થાય મિસાનું તો વીર.
આંગળી ઉપર બેઠો.
એ ઉડવાની કોશિશ કરે હજે વીર. ઈનો કરાય, ઈનો કરાય.
ઉઠીએ.
ઈનો કરાય. હજે ઈ નાનું હે, જો બોલે. હવારે વીર મિસાના મોંમાં બોલાવ્યો તો. એ બોલ્યો. આમાં બોલ્યો અટાણે.
પાછું આ.
આ કઈ બોલી આગળ. એ બોલ્યો.
બોલવા માંડી ને તું.
હા, તાળીઓ પાડે પાછી તા. એ.
તાર બેહાડું આય. આંગળી કર. આઈ, આઈ કર.
એ હાથ રાખ, હાથમાં બેહાડે.
આંગળી કરે. તારે. વાહ, વાહ, વાહ.
એને નેર લાગે.
હાલ.
કે કાં થયું મિસા, કાં થયું કીધા? અહીં કીધા?
મમ્મી દેખાય.
કાં થયું કીધા? ને, ને, જવાર મિસાઈ મહેંદી કરી.
અહીં કરે, ખૂબ કરે. અહીં કરે, હાથ અહીં કરે. અહીં. અહીં.
હાલો, તમે બેન ભાઈ બે રમો. અમારા કપડાં હકલવાના હે.
આપણે બે રેણ પૂગાવ્યા. આપણે ટ્રેક્ટર અને આ હે ને એકદમ પાઇપ પીડ્યા હતા તે બનાવ્યા કારીગર પાસે કે આ લાઈન રાખી દઈએ ને તો આ પછી ઉપાધિ નહીં. આ એવું ખોડે, આ ખાડા કરે ને ગારિયું નાખીને જમવા દીધા. ને આ ઘીસીમાં હે ને ખીલા આમાં મારી દેવાના એટલે લાઈન પડી રહી અને હેઠી નો રહીએ. એવું બધું કર્યું. ને આ એક ખેતર બાકી છે. ઓલી કોરા આગળ તમને દેખાડા હું જ્યાં હી કોરા.
મોટું ખેતર તો ખેડાઈ ગયું, એક ફેરે આખું ખેડાઈ ગયું ને બીજી ફેરે અર્ધ પૂગે ગયો. આગળ ના પૂગે ને ચાલુ કર્યું, કેટલાક વાગ્યા સુધી હાકીએ એ કંઈ નક્કી ને હાક્યું નહીં, ના સુધી હાક્યું. ને જા હેઠા બેઠા ને બધું થઈ ગયું ચોખ્ખું. જે આમાં હે ને પાણી વારવાનું હે, પણ કે ખેડે લઈએ ને તો પછી લાઈન પાથરી હતી, પાણી નીકળે ને તો એ ઉપાધિ નહીં. આપણે હે ને શિવ મ્યુઝિક વાળાનું રમેશભાઈ કારાવદરા અને રવિભાઈ કારાવદરા જુબેલીમાં શિવ ઇલેક્ટ્રોનિક હે, બહુ જોરદાર કામ હે એનું. આ સ્પીકર ને બધા એણા બનાવેલ છે પેટીયું ને બહુ જોરદાર વાગે. આમાં અટાણ ને જ વગાડાય કે મારા પાસે ફોન એક જ છે અને પેનડ્રાઈવ રાખીને બ્લૂટૂથ ઉપર જ હાલતું હોય <laughs> એટલે પેનડ્રાઈવ કે કંઈ રાખ્યું નથી. ને બહુ જોરદાર કામ છે, સાંભળવાની એવી મજા આવે અને વાગે એવા. કારણ કે ફોન એ છે ને ત્યારે કોપીરાઇટ નહીં હોય ને એ તમને વગાડીને દેખાડ્યું અમે ને એવું બધું હાલે. ને જો એવા ખેડવાનું મોટા ખેતરમાં બીજી ફેરે આજ તો લગભગ ખેડે લે, હા તો ખેડે જ જાય, ઓલા કાલે પછી કમ્પ્લીટ કરી લે બે. ને આપણી મારીએ દાંતી એક ફેરે મારી દીધી ને બીજી ફેરે ચાલુ છે ફારવા વાળી, કઈ વાળી નહીં.
અમાર તોરલને જરાક આજ તો સારું હે એવું. શાક મોરપ થઈ ગઈ હતી ત્યાં કે એવું તો વાંધો નથી કે સારું હે. એ ચા હા ઓલી તે તો બહુ જ મોરી પડે ગઈ હતી ને, હાવ કે ઓલી થઈ ગઈ હતી. આજ તો હાવ સારું હે. દવા પીવડાવે ને બે ત્રણ ટાણા તો સારું થઈ ગયું. એ મીરાબાઈ ઊભી. હાલો તો એ લીલાડો કરી લઈએ, વાઢી લઈએ ગદમને જવારને. વાઢ્યું તો વાઢેલ પડ્યું કાલુનું, તે હાલી હે. હાલો તો ગદમ વાઢી આવા. જો મિશાન વીર આવ્યા તોરલને રમાડવા. અમારે વીરને તોરલ રમાડવા આવવું જોઈએ, ભેગું મિશાની રમાડવા આવવું જોઈએ.
મારે આવવું નતું રમાડવા.
હા.
હવે અમારે કાં રમવું ને તમારે.
આ છોકરાઓ પાસે.
હા.
ઈ રમે.
રમવું. પછી એકલી ને મુકાય નહીં.
હા.
પછી મેં કીધું હાલ તોરલ પાસે રમાડ. હા, હા.
હા, તે જાવ ને રમવા, બે બેન ભાઈ રમે ને જાવ.
મારે રમવું પણ.
નેત રમવું, તોરલને રમાડવી કઈ. આજ તો તોરલની બાઈને હાવ હારું લાગે નો.
હા.
હાજી થઈ ગઈ નો. ટપડી ટપડી પપડી પપડી. હાલો તો એ હાંજના 8:30 જેવું થઈ ગયું, બધી રસોઈ પાણી કરી લીધી ને ભેખોડને ત્યાં વાડીએથી આવવામાં વાર લાગી હજી હતી કે તમે વ્યારા કરી લ્યો કે હું આવે ને પછી ખાઈ લે કે. ત્યારે તમે હવે વ્યારા કરી લઈએ. હું ને મારા ફોઈ બે હે. ચાઈ વીર આવ્યો દૂધ લઈને.
દૂધ અમારે આવે ગયું તે વ્યારા કરવા બેહે જઈએ.
મહેન્દ્ર બાહુબલી જમવું પડે.
હાલો તો એ વ્યારા કરી લઈએ.